નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં રૂપિયા બસો પંચોતેર કરોડના વિકાસ પ્રોજેક્ટ રૃંવાડા ખડા કરી દેતી ફિલ્મ એક થી ડાયન. અમદાવાદમાં પ્રથમવાર વિવા રિમોક્લોલાઇઝેશન થેરેપીનું પ્રત્યાર્પણ. ભારતીય પ્રતિનિધિ મંડળ મેક્સિકોની મુલાકાતે. એનસીપી દ્વારા મ્યુનિસિપલ કચેરી સામે દેખાવો. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં શ્રી આરાસુરી મંદિર માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકાર દ્વારા રૂપિયા બસો પંચોતેર કરોડથી વધુ રકમના ખર્ચે અનેક સુવિધાઓ અને વિકાસ પ્રોજેક્ટો હાથ ધરાઈ રહ્યા છે. અંબાજી મંદિર ટ્રસ્ટ ના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને કારણે આ પૌરાણિક યાત્રાધામની શિકલ તદ્દન બદલાઈ જશે. અંબાજીનો સમાવેશ એકતા એકાવન શક્તિપીઠમાં માં એક શક્તિપીઠ તરીકે ગણાય છે. અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા પ્રવાસીઓની સુરક્ષા, લોજિંગ, મનોરંજન અને તબીબી સુવિધાઓ માટે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. ગબ્બર પરિક્રમામાં પણ વિવિધ ફેરફારો હાથ ધરીને આદ્ય શક્તિની એકાવન મૂર્તિઓની સ્થાપના કરવાનું કામ પૂર્ણતાને આરે છે. આ સ્થાને સૌર અને પવન ઉર્જાની ઉર્જાથી પ્રકાશિત સિરિયલ કિસરની ઇમેજમાં બંધાઈ ગયેલા બોલિવૂડ એક્ટર
डायन का नाम लेते ही आपके जहन में किस तरह का काल्पनिक किरदार प्रकट होता है? Soon a Dayan on the big screen will haunt you. For how long, only time can tell. Prior to that, be ready to experience Bollywood actor Emraan Hashmi's next supernatural thriller, Ek Thi Daayan's official trailer. A film based on real cult and directed by Kannan Iyer, starring Emraan Hashmi, Kalki Koechlin, Konkona Sen Sharma and Huma Qureshi is ready to send a chill down your spine. This film's trailer looks quite spooky.
And you might have sleepless nights thereafter. The background score and the visuals create a nail-biting ambience, along with the voiceover describing the beauty as well as the terror of a Dayan existing around us. Well, Ek Thi Daayan is amongst the most awaited films this year as it brings the association of two powerhouse filmmakers, Vishal Bhardwaj and Ekta Kapoor. So are you ready for a horrifying summer this April eighteenth? क्या आपको ये ट्रेलर वाकई में डरावना लगा? Do let us know your feedback. And in case you haven't yet subscribed to Bollywood Now, do remember to subscribe to it for your latest B-Town updates. This is a trailer review by Abhishek Haldar and S K Day for Bollywood.
Emraan Hashmi, Huma Qureshi, Kalki Koechlin, Konkona Sen અભિનીત ફિલ્મ એક થી ડાયન વીસમી એપ્રિલના રોજ રિલીઝ થઈ ગઈ છે. ફિલ્મનું નામ સાંભળતા જ તમને ખ્યાલ આવી જાય કે ફિલ્મ તમામ રૂવાડા ઊભા કરી દે તેવી ડરામણી હશે. ફિલ્મ સુપર નેચરલ એવા બેપરવાહ નાસ્તિકોથી શરૂ થાય છે, જેને જલ્દીથી બીજી દુનિયાની હકીકતો અંગે જાણ થાય છે. આમાં પિતાનો પુત્ર મોટો થઈને જાદુગર બને છે. જાદુઈ શક્તિ તેની કળા અને હુનર છે, પરંતુ ડાકણો અને પિચાસો આ અંગે થોડું ઘણું જાણે છે, કારણ કે બાળપણથી જ આ અંગે વાંચતો આવે છે. ફિલ્મમાં ઘણા પ્રસંગો એવા છે કે જે તમારા શ્વાસ થંભાવી દેશે. અમદાવાદમાં પ્રથમવાર Care Institute of Medical Science દ્વારા મેડિટ્રોનિક ડિફાઇબ્રિલેશન ડિવાઇસીસ સાથેની વિવા રીસિંક્રોનાઇઝેશન થેરેપીનું પ્રથમ પ્રત્યારોપણ કરવામાં આવ્યું હોવાનું જાહેર કરાયું છે. સીઆરટીડી દર્દીના સામાન્ય હૃદયના લયનું સંવર્ધન કરી અને વ્યક્તિગત દર્દીની જરૂરિયાતને સતત અપડેટ કરીને ઐતિહાસિક સીઆરટી પરીક્ષણોની તુલનામાં સીઆરટી ડી થેરેપીના હૃદય નિષ્ફળ ગયેલા દર્દીઓને પ્રતિ પ્રતિસાદ દર નોંધનીય રીતે સુધારે છે. સીઆરટીડીને ઓગસ્ટ બે હજાર બારમાં સીઈ માર્ક સી માર્ક પ્રાપ્ત થયું છે. યુરોપિયન સોસાયટી ઓફ કાર્ડિયોલોજિસ્ટની ઈએમએસસી કોંગ્રેસ બે હજાર બાર ખાતે રજૂ કરાયેલા અધ્યયનમાં જણાવાયું છે કે એડિટિવ સીઆરટી સાથે થેરેપીને દર્દીઓનો પ્રતિસાદ ઐતિહાસિક અને સીઆરટી પરીક્ષણની તુલનામાં બાર ટકા ઊંચો છે. ભારતીય રાજ્યકક્ષાના ઇન્ડસ્ટ્રીઝ મંત્રી પુરંદેશ્વરી અને તેમનું પ્રતિનિધિ મંડળ મેક્સિકોના પ્રવાસે પહોંચ્યું હતું, જ્યાં તેઓએ મેક્સિકોના વિદેશ મંત્રી તેમજ ઉદ્યોગ જગત સાથે સંકળાયેલા વ્યક્તિઓ સાથે મુલાકાત કરી હતી. આ પ્રસંગે શ્રી કાર્લોસ આલ્બર્ટ જોન્સ એન્ટોનિયો તેમજ એમ્બેસેડર તેમજ ભારતીય એલચી સુજોય આર ચિનોય ભારતીય એલચી સુજોય ચિનોય અને અન્ય ઉદ્યોગપતિઓ સાથે આ પ્રતિનિધિ મંડળે ખાસ ચર્ચા વિચારણા કરી હતી.
રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે સ્વાઇન ફ્લૂ અને એએમટીએસના ભાડા વધારા મુદ્દે ઉગ્ર દેખાવ યોજવામાં આવ્યા હતા. સ્વાઇન ફ્લૂ એ માથું ઉંચક્યું છે, જ્યારે તેના કહેરને રોકવામાં તંત્ર નિષ્ફળ જઈ રહ્યું છે. બીજી બાજુ વધતી મોંઘવારીને અમુકો દ્વારા એએમટીએસ અને બીઆરટીએસના ભાડામાં અસહ્ય વધારો ઝીંકાતા મુસાફરો પર પૈસાનો બોજ વધુ પડી રહ્યો છે. વારંવાર તંત્ર દ્વારા બસ ભાડામાં વધારો ઝીકવામાં આવે છે, પરંતુ સામે સુવિધાઓનો અભાવ હોવાને કારણે મુસાફરોને પારાવાર મુશ્કેલીઓ સહન કરવી પડે છે. દેખાવ બાદ કાર્યકરોએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.